છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ખેડૂતોએ નર્મદાની કેનાલ માટે પોતાની જમીનો આપી હતી, પરંતુ હાલ ખેડૂતો જવાના રસ્તા પર ભારદાર વાહન ન નીકળે તે માટે બેરીકેડ મારી દેવામાં આવ્યા છે, જેના પગલે ખેડૂતોનું ઘાસ ભરેલું ટ્રેક્ટર તેમજ કપાસ ભરેલો ટ્રક પસાર ન થતા ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી હતી. નર્મદા નિગમનો મનસ્વી નિર્ણય, જે ખેડૂતોએ જમીન આપી હતી તે જ ખેડૂતોને ત્યાંથી પસાર દેવામાં આવી નથી રહ્યા, જેના કારણે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
આ બેરીગેટ જે લગાવવામાં આવ્યા છે એનાથી અમારે જો નસવાડી જવું હોય તો સિંધીકુવા ફરીને દસ કિલોમીટર જવું પડે છે અને શોર્ટમાં જવું હોય તો પાંચ કિલોમીટર જવું પડે છે. અને બેરીગેટથી અમારા લોકોને ઘાસચારો લઈ જવા માટે તેમજ કપાસ લઈ જવા માટે, જ્યારે તિજોરી લઈને લગ્ન પ્રસંગની અંદર તિજોરી ત્રણ ચાર ભાગી ગઈ છે, ભૂલથી એ છરકી જાય છે વાહન, ડ્રાઈવરને ખબર નથી રહેતી, જેથી આ બેરીકેડ તાત્કાલિક હટે એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું. અને આ જો હટ નહીં હટાવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
છોટાઉદયપુર જિલ્લાના નસવાડી તાલુકાના રતનપુરા, આમરોલી અને ખોડિયા જેવા ગામોમાં કેનાલ ઉપરથી જે રસ્તો હતો તેના પર બેરિકેડ મારી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે આ બેરિકેડ મારવામાં આવે. અહીંયાથી રતનપુરા જવાનો રસ્તો છે. રતનપુરા જવા માટે આ એક જ રસ્તો છે જે મેઇન રોડ છે. અહીંયાથી કવાંટ અને છોટાઉદેપુરને જોડતો રસ્તો છે. ત્યાં નર્મદા નિગમે આ રીતના બેરિકેડ મારી દે, અહીંયાથી ભારદારી વાહન નીકળી ના શકે, પરંતુ જે ખેડૂતો છે પોતાનો કપાસ, તુવર, મકાઈને પકવીને આ જ રસ્તા ઉપરથી નસવાડી ખાતે વેચવા આવે છે, ત્યારે તેઓના માટેનો આ